ક્યારે બનશે? તો હવે બની રહ્યો છે તો જય જોરથી બોલવી જોઈએ. બોલો ભારત માતા કી. આજે વિરમગામ નગરપાલિકાના સહયોગથી વિરમગામ શહેરને લગભગ ચાર કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની જ્યારે ભેટ મળવાની છે, ત્યારે એના ભૂમિપૂજન કાર્યક્રમમાં મંચ ઉપર ઉપસ્થિત નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી કામિનીબેન મુનસરા, શહેર ભાજપના પ્રમુખ માન્ય નરેશભાઈ શાહ, નગરપાલિકાના ચીફ ઓફિસર માન્ય જયેશભાઈ પટેલ, ઉપપ્રમુખ માન્ય રઘુભાઈ અલગોતર, કારોબારી સમિતિના ચેરમેન માન્ય અમિતભાઈ, શહેર ભાજપના મહામંત્રી અને નરેશભાઈના સહયોગી બનીને કામ કરતા મિતેશભાઈ આચાર્ય, દેવાજી ઠાકોર, મંચસ્થ સૌ કોર્પોરેટરશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારો, મોટી સંખ્યામાં ઉપસ્થિત વિરમગામ શહેરના સૌ નગરજનો, આપ સૌનું હૃદયથી આજના કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરું છું, સૌને વંદન કરું છું. જ્યારે અમે લોકો ઓગણીસો ને અઠ્ઠાણું નવ્વાણું ની સાલમાં ચંદ્રનગર ગામથી વિરમગામ દેસાઈપોળમાં રહેવા આવ્યા, ત્યારે અમે દિવ્ય જ્યોતિની અંદર એકથી સાત ધોરણ સુધીનો અભ્યાસ કરેલો અને ત્યારે આ ટાવરની એક ઐતિહાસિક રોનક હતી કે બપોરે બાર વાગે, ત્રણ વાગે એટલે તેના ઘંટ વાગે અને આ ટાવર વિરમગામની એક ઐતિહાસિક ધરોહર છે એવું સાબિત થતું. અને જ્યારે અહીંયા ચૂંટણી લડવા માટે આવવાનું થયું ત્યારે ઘણા બધા ગ્રામજનો દ્વારા એવી વાત થતી કે હાર્દિકભાઈ, આ ટાવર આપણી ઐતિહાસિક ધરોહર છે, તો ટાવરને નવા બનાવવા માટે અથવા રિપેરિંગ કરવા માટે શું કરવું જોઈએ? ત્યારે એપીએમસી માર્કેટની અંદર એક ડિબેટ હતી, એમાં કોંગ્રેસના ધારાસભ્ય હતા, હજુ ઉમેદવાર ડિક્લેર પણ નતા થયા, તો એ ડિબેટની અંદર અમે લોકો હતા. ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય એવું કહેતા કે મેં કેટલી વાર ચિઠ્ઠી લખી છે એની ઘડિયાળ બદલવા માટે, પણ જોગાનું જોગ વિરમગામ શહેર, માંડલ, દેત્રોજ અને નળકાંઠાના લોકોએ ધારાસભ્ય તરીકે ચૂંટીને મોકલ્યા, એટલે જોગાનું જોગ આ ગામના દીકરા તરીકે આ નવા ટાવરનું નિર્માણ કરવાનો ભાગ્ય અમારા આવ્યું. અને આજે આપણે લગભગ ચાલીસ લાખ રૂપિયાના ખર્ચે ટાવર પણ બનાવી રહ્યા છીએ, અંદર લાઇબ્રેરી પણ બનાવી રહ્યા છીએ. અને જ્યારે ટાવર અહીંયા ઊભું થાય એ પછી અહીંયાના દુકાનદારોની કાયમ એવી ચિંતા રહેતી કે ટ્રાફિકનો પ્રશ્ન રહે છે. એટલે આ વખતે તમે આ ટાવરમાં જોઈ શકો છો, નીચે આપણે લગભગ વીસ પચીસ ત્રીસ બાઇકો રહે એવું પ્રકારનું આપણે પાર્કિંગની પણ આ ટાવરની અંદર વ્યવસ્થા કરીએ છીએ. અને બે ઘડિયાળ ટાવરનો મુખ્ય ફેસ પોલીસ સ્ટેશન તરફ અને એક ઘડિયાળ આ તરફ પણ એક ઘડિયાળ ગોલવાડી દરવાજા તરફ, ટોટલ બે ઘડિયાળ. અને જ્યારે પણ બાર વાગે, નવ વાગે, ત્રણ વાગે, છ વાગે તો એનો ઘંટ લગભગ અડધો કિલોમીટર સુધી આખા વિરમગામમાં સંભળાય એ પ્રકારના ટાવરનું આજે આપણે અહીંયા ભૂમિપૂજન કરી રહ્યા છીએ. એ બદલ હું નગરપાલિકાના સૌ સદસ્યોને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. સવાલ એ છે કે આ ટાવર જ્યારે બની જશે, આનું લોકાર્પણ પણ આપણે કરીશું, પણ આને સાચવવાની, આની જાળવણી રાખવાની જવાબદારી આજુબાજુના દુકાનદારોની રહેશે. હું આ એટલા માટે વાત કરું છું કેમ કે વિકાસના કામો તો અનેક થાય, અનેક કામો આપણે વિરમગામમાં દેખાડી શકીએ, બતાવી શકીએ, પણ જો એની જાળવણી આપણે ન રાખીએ, એનું નુકસાન થાય, એની ઉપર થૂકીએ, એમાં કઈ રીતે જલ્દીથી ટાવર ખરાબ થઈ જાય એ દિશામાં જો હું માનું છું કે અમુક લોકો કામ કરશે તો આટલું સુંદર મજાનું ટાવર એ આપણી ધરોહર નહીં રહે. એટલે મારી અહીંયા આવેલા તમામ લોકોને, વિરમગામના શહેરીજનોને, દુકાનદારોને વિનંતી છે કે આ સુંદર મજાનું ટાવર બની જાય એ પછી એની જાળવણી રાખવાનું કામ પણ આપણે બધા સાથે મળીને સાથીઓ કરવાનું છે. સાથે સાથે આજે જે વર્ષોથી બિસ્માર રસ્તો હતો ચોકસી બજારથી લઈને શહેરેશ્વર દરવાજા સુધીનો, આજે લગભગ આપણે એ રસ્તાના સીસી રોડનું પણ ભૂમિપૂજન કરી રહ્યા છીએ અને લગભગ ત્રીસ થી પાંત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આરસીસી નો રોડ પણ આપણે આજે બનાવવાના બનાવવા માટેનું ભૂમિપૂજન અહીંયાથી થવાનું છે. એની સાથે જ આપણે બધા વર્ષોથી જ એની ચિંતા કરતા હતા શહીદ બાગની. એ શહીદ બાગ આપણે ખુલ્લો મૂક્યો, અંદર રમકડા મૂક્યા અને સાંજે આપણા વિરમગામ શહેરની અનેક બહેન દીકરીઓ પોતાના નાના બાળકોને લઈને, પોતાના નાના ભાઈઓને લઈને એ બગીચાની અંદર અત્યારે સાંજે જતા હોય છે. સવારે ડીસીએમ કોલેજના વિદ્યાર્થી હોય કે અન્ય સ્કૂલના વિદ્યાર્થીઓ એની અંદર બેસીને વાંચતા પણ હોય છે, પણ એની હજુ સાર સંભાળ રાખવા માટે આજુબાજુની સંરક્ષણ દિવાલનું કામ કરવું જરૂરી હતું અને એટલા માટે આજે એ ચારે તરફની સંરક્ષણ દિવાલનું પણ આપણે આજે ભૂમિપૂજન કરી રહ્યા છીએ, શિલાન્યાસ કરી રહ્યા છીએ અને ચારે બાજુ એને સંરક્ષણ આપીએ જેથી કરીને એ બાગ બગીચાને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય. આજે આ બજારની વચ્ચોવચ કહું છું કે એ શહીદ બાગની સુંદરતા માટે, એ શહીદ બાગના નિર્માણ માટે અને આ વિરમગામ શહેરના લોકો એની અંદર જઈને બેસી શકે, વાંચી શકે, પતિ પત્ની જઈને બેસી શકે, દાદા દાદી જઈને બેસી શકે અને સુંદર બગીચો જે વર્ષોની આપણી ધરોહર છે એ બગીચાને બચાવવા માટે ચારો તરફ અમે ચાર ફૂટની દિવાલ કરીએ છીએ. અને જ્યારે પણ આજુબાજુ દુકાનો દબાણ કર્યું છે, આવનાર દિવસમાં દુકાનો પણ તોડીને બગીચાને ખુલ્લો મૂકવાનું પણ અમે લોકો કામ કરવાના છીએ, જેથી કરીને બગીચાની અંદર જઈને લોકો બેસી શકે, લોકો ટર્ન મારે જ્યારે સેવા સેતુ સેવા સદન તરફ, તો કોઈનો એક્સિડન્ટ ન થાય, કેમ કે દુકાનો છે એના કારણે ત્યાં ટર્ન મારવા પણ ઘણીવાર આપણને એક્ટિવા લઈને બેન જતી હોય, આપણો કોઈ દીકરો જતો હોય, કોઈ વડીલ જતા હોય તો એને તકલીફ પડતી હોય છે. તો એ તકલીફ ના પડે એના માટેનું પણ અમે લોકો કામ કરવાના છીએ. સાથે જ આપણી વિરમગામના ખર્ચે એ વિસ્તારની અંદર નવી પાઇપલાઇનનું પણ આજે ખાતમુહૂર્ત કરી રહ્યા છે. એ બદલ હું એ વોર્ડના કોર્પોરેટર રણજીતભાઈને અને એમની આખી ટીમને, રઘુભાઈને એમની ટીમને અભિનંદન આપું છું. લગભગ અઢી કરોડ રૂપિયાના ખર્ચે એ વિસ્તારની અંદર આપણે પાઇપલાઇનનું કામ કરવાના છીએ. આજે અહીંયા નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ, ઉપપ્રમુખ બધા લોકો છે. આપણે આ વિસ્તારની અંદર, આપણા વિરમગામની અંદર ખૂબ વિકાસના કામો કરવા છે, પણ એ બધા જ વિકાસના કામો દેખાશે, પણ એની સાથે સાથે ગટરનો પ્રશ્ન ખૂબ મોટો છે. એ ગટરના પ્રશ્નને લઈને ત્રીજા ફેઝનું કામ આપણે વિરમગામની અંદર ચાલુ કર્યું છે. પણ માનનીય ચીફ ઓફિસર સાહેબ અને પ્રમુખ, ઉપપ્રમુખને મારી વિનંતી છે કે આ ગોલવાડી દરવાજાથી ભરવાડી દરવાજા વચ્ચે સવારમાં કોઈને વિશ્વનાથ મહાદેવની અંદર જળ ચડાવવા માટે જવું હોય, ઘણીવાર ગટરની અંદર પગ મૂકીને જવું પડતું હોય છે. આ બધી જ પરેશાનીઓ, સમસ્યાઓ આપણે દૂર કરવી છે. ગટરના પાણી ન ઉભરાય, કોઈને ગટરના પાણીની અંદર પગ મૂકીને મંદિરે ન જવું પડે. પણ એની સાથે સાથે એની જવાબદારી આપણે બધાએ પણ નિભાવવી પડશે કે આજે લગભગ વિરમગામના ચાલીસ ટકા ઘરોની અંદર જે ચોકડી હોય એની અંદર ચકલી નથી, હજુ પણ વિલન તોડીને આપણે લગાવીએ છીએ. આ ખરી વાસ્તવિકતા છે. અને હું એવું માનું છું કે આજે અમે જ્યારે બપોરે બેઠા બધા આગેવાનો, ત્યારે અમે કીધું કે આપણે વિરમગામમાં ઘણું કરવું છે, પણ જ્યાં સુધી આપણી જાગૃતતા નહીં આવે ત્યાં લગી વિરમગામમાં અનેક કામ નિષ્ફળ ગણાશે. આજે આપણે પાણીનો બગાડ કરીએ છીએ, આજે આપણે કોઈક સારું કામ હોય, ઘણીવાર આપણે આરોપ પ્રત્યારોપ નગરપાલિકા ઉપર નાખીએ છીએ કે નગરપાલિકા આ નથી કરતી, તે નથી કરતી. પણ ઘણીવાર આપણે આપણી જાતને પણ પૂછવાની જરૂર છે કે મેં આપણા વિરમગામને શું આપ્યું? વિરમગામમાં જાગૃતતાનો પ્રશ્ન ખૂબ મોટો છે. એટલા માટે મારી બધાને ખાસ વિનંતી છે કે આવનારા દિવસની અંદર આ બધા જ વિકાસના કામોને આપણે બધા સાથે મળીને જાળવણી રાખીએ એ પ્રકારનું આપણે સાથીઓ કામ કરવું છે. આજે અહીંયા અમે પોલીસ સ્ટેશનની સામે ઊભા છીએ. તમને બધાને ખ્યાલ હોય કે ન હોય, આ પોલીસ સ્ટેશન પણ ટૂંક સમયની અંદર મંજૂર કરીને અહીંયા જ પોલીસ સ્ટેશન બનાવવા માટેનું પણ આપણે લોકો આયોજન કરી રહ્યા છીએ. બધા લોકોના મનમાં ઘણા બધા પ્રશ્નો હતા કે આ પોલીસ સ્ટેશન ક્યાંક બીજે લઈ જવામાં આવશે, ત્રીજે લઈ જવામાં આવશે, પણ તમારા બધાના ધ્યાન મુજબ કે પોલીસ સ્ટેશન અહીંયા જ બનશે અને અહીંયા જ બધાની સુરક્ષાના કામો થાય એ પ્રકારનું પણ આપણે ભવિષ્યમાં આયોજન કરવા માંગીએ છીએ. સાથે સાથે ઘણા બધા વિરમગામની અંદર, આ વિરમગામમાં ઘણી બધી વખત આપણે એવું વિચારતા હોઈએ છીએ કે શા માટે આપણું ગામ જ વિકાસના પંથે આગળ ન વધ્યું? તો હું આ બહુ જ જાહેર મંચ ઉપરથી ખૂબ સાચા ભાવથી અને હૃદયથી કહું છું કે આપણે અંદર અંદર આ વિરમગામનું કઈ રીતે નુકસાન થાય, પ્રમુખનું કઈ રીતે ખરાબ દેખાય, ધારાસભ્યનું કઈ રીતે ખરાબ દેખાય, નગરપાલિકાનું કઈ રીતે ખરાબ દેખાય, એના માટે અમુક લોકો કામ કરતા હોય છે. એટલે મારી બધાને વિનંતી છે કે આ વિરમગામ તમારું છે, મારું છે. આ વિરમગામમાં જન્મ્યા, અહીંયા ભણ્યા, અહીંયા રમ્યા, અહીંયા જ મરીને રાખ થવાના છીએ. તો આ વિરમગામની ચિંતા બધાએ સાથે મળીને કરવી પડશે. કોઈ એક બે વ્યક્તિ ત્યાં વિરમગામની ચિંતા નહીં થાય. જો આપણે એવું વિચારતા હોય કે ખાલી એકલો ધારાસભ્ય, નગરપાલિકા જ બધું કરી દેશે, તો હું માનું છું કે એમાં કદાચ આપણે કાચા પડીશું. બધાએ સાથે મળીને સહયોગ આપવો પડશે, બધાએ સાથે મળીને કામ કરવું પડશે અને તો આવનારા દિવસની અંદર આપણે વિકાસના કામોને ખૂબ ઝડપભેર આગળ વધારી શકીશું. તમારા બધાના ધ્યાન મુજબ કે અત્યારે તમે બધા ભોજવા બ્રિજથી નીકળતા હશો. જે ભોજવા બ્રિજ ત્રણ, સાડા ત્રણ, ચાર વર્ષથી બંધ હતો, એ સરકાર સાથે સંકલન કરીને ઝડપથી ચાલુ કરાવ્યો, સારો સુંદર બ્રિજ બનાવ્યો, મજબૂત બ્રિજ બનાવ્યો. આવનારા દિવસમાં આપણે સોકલી ફાટક ઉપર, કોકતા ફાટક ઉપર, રૈયાપુર ફાટક ઉપર ત્રણ નવા બીજા બ્રિજ બનવાના છે, એનું પણ ભૂમિપૂજન ટૂંક સમયમાં કરવાના છીએ. રહેમલપુરનો જે બાજુનો રસ્તો છે, તો કોઈને ત્યાંથી માનો કે જે પટેલ સોસાયટીમાં રહેતા હોય, કોઈ સ્વામિનારાયણ મંદિર તરફ, મંગલ મંગલમ સોસાયટી તરફ રહેતા હોય, તો એને વિરમગામની બજાર કાપીને ન આવવું પડે અને અમદાવાદથી આવતો હોય તો રહેમલપુરથી સીધો તે પોતાના એપીએમસી વાળા રોડે ચડી જાય. એના માટે એને પણ આપણે સાડા સાત મીટર પહોળો રસ્તો બને એના માટેનું પણ ભવિષ્યમાં આયોજન કરી રહ્યા છીએ. આ બધા જ કામો થાય પણ એમાં સાથ સહયોગ બધાનો મળે એવી મારી બધાને વિનંતી છે. નાના મોટા ઘણીવાર આપણને તકલીફ પડતી હોય, ઘણીવાર કોઈ પોલીસ વાળા કે કોઈ નગરપાલિકાના લોકો આપણને આવીને કહેતા હોય કે ભાઈ બહાર આટલી વસ્તુ તમે ન કાઢો, તો એવું માનું છું કે કદાચ આપણા વિસ્તારના લોકો માટે છે. જ્યારે આ ગોલવાડી દરવાજાથી ટાવર સુધીનું જ્યારે વીબી જાડેજા અહીંયા પીઆઈ હતા ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા દબાણ હટાવ્યું, ત્યારે બધાને ખરાબ લાગ્યું કે યાર કેમ દબાણ હટાવ્યું, પણ આજે ઘણો બધો રસ્તો ખુલ્લો થયો છે. તત્કાલ કોઈ પણ કામની આપણને જલ્દી ફાયદો ના થાય, થોડોક સમય લાગે, પણ એનો ફાયદો ખૂબ મોટા પ્રમાણમાં થશે. આ ભુજવાના કોર્પોરેટરો બેઠા છે, કેટલાય દિવસથી કહેતા કે ભુજવાનો બ્રિજ ક્યારે ચાલુ થશે, હવે કર્યો તો સીધી દસ લાખ રૂપિયા જમીનના ભાવ વધી ગયા. એટલે વિકાસના કામોમાં થોડીક તકલીફ આપણને ભોગવવી પડે છે, પણ તમારા બધાનો સાથ અને સહયોગ મળે એવી અમે આશા રાખીએ છીએ. નાના મોટા પ્રશ્નો બધાએ સાથે મળીને કરવા માટેનું પણ એક ધ્યાન રાખવા માટે તમને બધાને વિનંતી છે. બીજું, ટાવરથી ચોકસી બજાર તરફનો જે સીસી રોડ છે એ પણ આપણે વીસ લાખ રૂપિયાના ખર્ચે આવનારા ચાર દિવસમાં એનું ટેન્ડર પણ બહાર પાડવાના છીએ. એટલે રોડ રસ્તાને લઈને આપણે વધુ કામ કરવા માંગીએ છીએ. તમારા મનમાં ઘણીવાર એવું થતું હશે કે હાર્દિકભાઈ આપણે રોડ રસ્તા બનાવી દઈએ પણ જલ્દી તૂટી જાય છે.
તો હું એવું મારું વ્યક્તિગત માનું છું કે આપણે પાણી કેટલું રોડ ઉપર ઢોળીએ છીએ, કેમ કે ડામર હોય એ ડામર અને પાણીને વેર હોય, એટલે તમે સવારમાં પાણી નાખો એટલે ગમે એટલો ડામર તમે રોલરથી દબાઈએ પણ પાણી રે એના કારણે ડામર હંમેશા તૂટી જતો હોય છે. તો પાણીનો બગાડ ન થાય એવી મારી એક બધાને વિનંતી છે. ફરી એકવાર આજે આપણે ચાર કરોડ રૂપિયાના ખર્ચે વિવિધ વિકાસ કાર્યનું જ્યારે ભૂમિપૂજન કરતા હોય ત્યારે તમારા બધાનો સાથ સહયોગ મળે અને આ ઐતિહાસિક ધરોહર, તમે વિચારો કે ઓગણીસો છેતાલીસમાં આ ટાવર ગોર મનસુખરામભાઈએ એમને ટ્રસ્ટ બનાવીને બનાવ્યું. ઓગણીસો છેતાલીસ થી લઈને બે હજાર પંદર સુધી આપણે એ ટાવર વાપર્યું. એટલે આપણે એવું માનીએ કે લગભગ સાહીઠ પાસઠ વર્ષ આપણે એ ટાવર વાપર્યું. હવે જે ટાવર બનશે એ આવનારા બીજા સાહીઠ સિત્તેર વર્ષ રે આપણી આવનારી પેઢી જુએ એના માટેની જાળવણી સાથેનું કામ આપણે બધાએ કરવું પડશે. અહીંયા ઘણા વડીલો છે કે એ ટાવરની અંદર પેપર વાંચવા માટે આવતા, બુક વાંચવા માટે આવતા. તો આ ટાવર પણ આવનારા પચાસ સાઠ વર્ષ માટે રહે અને એ ધરોહર સચવાય એના માટે તમે બધા લોકો સાથ સહયોગ આપો એવી આશા રાખું છું. ફરી એકવાર આપ સૌનો હૃદયથી આભાર માનું છું કે આપ સૌએ આજના લોકા ખાતમુહૂર્તના કાર્યક્રમમાં આપ સહભાગી બન્યા છો. તમે સહભાગી બન્યા છો એની પાછળનો મૂળ હેતુ જે છે એ એ છે કે આ અમારા બધાના સહયોગથી બન્યું છે. અમારા એટલે આપણે બધાના સહયોગથી. આ ટાવર ભલે નગરપાલિકા કે સરકારના પૈસેથી બનતું હોય, પણ એ આપણા બધાના સહયોગથી બન્યું છે. આપણા બધાની ઈચ્છા હતી કે આ ટાવર બને, આપણા બધાની ઈચ્છા હતી કે આ ધરોહર સચવાય. તો જે રીતે ટાવર એક ધરોહર સચવાઈ રહી છે, ભવિષ્યમાં મુનસરની પણ ધરોહર વિકાસ પામશે, મુનસર પણ સચવાશે, એ દિશામાં આપણે આગળ વધવાના છીએ. ત્યારે ફરી એકવાર નગરપાલિકાની આખી ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા ઉપસ્થિત સૌ લોકોનો હૃદયથી આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.